Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં એક વર્ષથી થઈ રહેલી વાહન ચોરીનો પર્દાફાશ, પ્રકાશ દંતાણી ઝડપાયો. ગાંધીનગરમાં છેલ્લા એક વર્ષથી સતત થઈ રહેલી વાહન ચોરીના બનાવોનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. ત્રીસ વાહનોની ચોરી કરનાર પ્રકાશ દંતાણી નામના શખ્સને પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે વીસ નકલી આરસી બુક અને ચોરી કરેલા ચોવીસ વાહનો સાથે તેને ઝડપી લીધો છે. પ્રકાશ દંતાણી પચીસ નકલી ચાવીઓ અને વાહનો સાથે ચાર પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આ શખ્સ મહેસાણા, ગાંધીનગર અને અડાલજ વિસ્તારોમાંથી માસ્ટર કીનો ઉપયોગ કરીને ટુ વ્હીલરની ચોરી કરતો હતો. ચોરી કર્યા બાદ તે નકલી નંબર પ્લેટ અને આરસી બુક બનાવીને ચોરી કરેલા વાહનોનું વેચાણ કરતો હતો. ગાંધીનગર પોલીસે પકડી પાડવા માટે વિશેષ તપાસ હાથ ધરી હતી અને અનેક રીતે તપાસ કરીને આ ચોરીની ગૂંચવણનો ઉકેલ આવ્યો. જેપીસી મશીનનો ઉપયોગ કરીને કાટમાળ ખસેડીને દબાયેલ લોકોને બહાર કાઢવાની કામગીરીમાં તેમજ સ્થાનિક ધારાસભ્ય અને નગરપાલિકાના સભ્યો સાથે મળીને આ કામગીરી હાથ ધરવામાં આવી. આ પકડથી ગાંધીનગરના નાગરિકોમાં પોલીસની કામગીરી પ્રત્યે વિશેષ વિશ્વાસ અને સુરક્ષાની ભાવના મજબૂત થઈ છે. પોલીસ વિભાગની સતત મહેનત અને ચક્રવ્યૂહ રચનાથી આ દુર્લભ ચોરને પકડવામાં સફળતા મળી છે. આવા પકડથી રાજ્યમાં અન્ય ચોરોની માનસતા પણ ઓછા થવાની શક્યતા છે.
ગાંધીનગર મેં લાસ્ટ યરમાં લગભગ બસો સત્તર બાઇક ચોરી ગુના દાખલ કરવામાં આવેલ છે અને બસો સત્તરમાંથી પોલીસ લગભગ પચાસ ટકા ઓફેન્સીસ ડિટેક્ટ કરવામાં આવે છે અને આ ડિટેક્શન આખું સાલમાં ફ્રિકવન્ટલી થાય છે. આ આ સ્પેસિફિક ડિટેક્શન મોટા છે, તો આ ડિટેક્શનમાં કઈ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી માર્ચ મહિનાના પણ ગુના છે અને બે હજાર પચીસના જાન્યુઆરીના પણ ગુના છે.
સાહેબ, આરોપી
સર, આ આરોપીની ખાસ એમો શું હતી? સંઘર્ષ બ્રિજ ત્યારે બાઇક ચોરતો હતો, ત્યારબાદ તે ક્યાં ક્યાં બાઇક લઈ જતો હતો, પછી એનો ઉપયોગ શું કરતો હતો? કોઈ ગુનાહિત કાવતરાઓની અંદર બાઇક વાપરે છે?
એના એની એમો એ છે કે ખાસ કરીને બાઇકના વાયર કાપીને, વાયર અટેચ કરીને સીધા એ સ્ટાર્ટ કરે છે. બાઇક મોટા ભાગે આપણા નંદાસન કડી બાજુ લઈ જાય છે, પછી ફેક નંબર પ્લેટ બનાવે છે, નંબર પ્લેટ બનાવીને બીજી જગ્યાએ વેચે છે અને પોતે પણ વાપરે છે.
સાહેબ, આ જે આરોપી છે અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલો છે?
સંડેવાલે છે, બટ અત્યાર સુધી આપણી પાસે માહિતી એ ત્રીસ ગુનાની છે અને તપાસ ચાલુ છે. જ્યારે કંઈ માહિતી મળશે તો આગળની માહિતી.
આ મૂળ એનો ઉદ્દેશ શું? ક્યાંથી આને શરૂઆત કરી અને આ વાહન ચોરી કરીને પૈસા મોજશોખમાં વાપરતો કે કઈ જગ્યાએ વાપરતો?
મોસ્ટલી મોજ શોખમાં વાપરતો હતો પૈસા. બાઇકમાંથી એક બાઇક વેચીને દસ પંદર વીસ હજાર બાઇકની હિસાબે મળે છે. આ પૈસા લગભગ પોતાની યુઝ માટે અને મોજ શોખ માટે વાપરે છે.